આપ સૌ દર્શક મિત્રોનું તમે જ તમારા ડૉક્ટર હાર્દિક સ્વાગત કરે છે. પ્રશ્ન નંબર એક, પીઠ પર સૂઈને કરવાનું આસન કયું છે? ઓપ્શન એ શલભાસન, ઓપ્શન બી શવાસન, ઓપ્શન સી ઉત્કટાસન અને ઓપ્શન ડી શશંગાસન. સાચો જવાબ છે શવાસન. પ્રશ્ન નંબર બે, આસનથી શરીરના આંતરિક અવયવોને કુદરતી રીતે શું મળે છે? Option A massage, option B સ્થિરતા, ઓપ્શન સી શાંતિ અને ઓપ્શન ડી તણાવ. સાચો જવાબ છે મસાજ. પ્રશ્ન નંબર ત્રણ, કયું આસન બેસીને કરવામાં આવે છે? Option A halasana, option B Pawanmuktasana, option C vajrasana અને ઓપ્શન ડી મયુરાસન. સાચો જવાબ છે વજ્રાસન. પ્રશ્ન નંબર ચાર, શ્વાસ બહાર નીકાળવાની ક્રિયાને શું કહે છે? ઓપ્શન એ પૂરક, ઓપ્શન બી અંતઃકુંભક, ઓપ્શન સી બાહ્ય કુંભક અને ઓપ્શન ડી રેચક. સાચો જવાબ છે રેચક. પ્રશ્ન નંબર પાંચ, પ્રાણાયામમાં શ્વાસ લેવાની ક્રિયાને શું કહે છે? ઓપ્શન એ પૂરક, ઓપ્શન બી અંતઃકુંભક, ઓપ્શન સી રેચક અને ઓપ્શન ડી બાહ્ય કુંભક. સાચો જવાબ છે પૂરક. પ્રશ્ન નંબર છ, પ્રાણાયામમાં શ્વાસને રોકી રાખવાની ક્રિયાને શું કહે છે? ઓપ્શન એ બાહ્ય કુંભક, ઓપ્શન બી પૂરક, ઓપ્શન સી રેચક અને ઓપ્શન ડી એક પણ નહીં. સાચો જવાબ છે બાહ્ય કુંભક. પ્રશ્ન નંબર સાત, પ્રાણાયામ માટે કઈ મુદ્રાનો ઉપયોગ કરવામાં આવે છે? ઓપ્શન એ શૂન્ય મુદ્રા, ઓપ્શન બી જ્ઞાન મુદ્રા, ઓપ્શન સી પ્રણવ મુદ્રા અને ઓપ્શન ડી વિપરીત કરણી મુદ્રા.
સાચો જવાબ છે પ્રણવ મુદ્રા. પ્રશ્ન નંબર આઠ, આપણા શરીરમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો હોય છે? ઓપ્શન એ એક, ઓપ્શન બી પાંચ, ઓપ્શન સી બે અને ઓપ્શન ડી ચાર. સાચો જવાબ છે પાંચ. ઓપ્શન સી શાસ્ત્રોક્ત અને ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે શાસ્ત્રોક્ત. પ્રશ્ન નંબર દસ, સૂર્ય નમસ્કારની કુલ કેટલી સ્થિતિ છે? ઓપ્શન એ દસ, ઓપ્શન બી બાર, ઓપ્શન સી પાંચ અને ઓપ્શન ડી આઠ. સાચો જવાબ છે બાર. જો આ માહિતી સારી લાગી હોય તો તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.